Welcome back to our new vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા છો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરીએ આજનો નવો વ્લોગ. વાગી ગયા છે સવા સાત અને બ્રેકફાસ્ટનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો બ્રેકફાસ્ટ લઈ લો, પછી મળું તમને પાછું બહુ જલ્દી. બ્રેકફાસ્ટ લઈ લીધું છે અને મેડમ લાગી ગયા છે એમના કામમાં. અને યંશુભાઈ જુઓ વેકેશનની ભરપૂર મજા લઈ રહ્યા છે ઊંઘથી. અને પપ્પા લાગી ગયા છે પૂજા પાઠમાં. તો ચાલો મળું છું તમને પાછું બહુ જલ્દીથી. ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આવી ગયા છીએ ઘરે ડાયરેક્ટ રાતના, કેમ કે બપોરે જમવા આવ્યા નતા, ઓફિસે બહુ કામ હતું એટલે સીધા રાત્રે ઘરે આવ્યા છીએ અને ટાઈમ થઈ ગયો છે ડિનર લેવાનો. તો મળું છું પાછો ડિનર લઈને. ડિનર લઈને હવે થઈ ગયા છીએ ફ્રી અને જવાનું છે એક ડેસ્ટિનેશન તરફ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને પણ ખૂબ જ મજા આવશે. તો ચાલો મળું છું તમને ડેસ્ટિનેશન તરફ પહોંચીને. સો ગાઈઝ, આવી ગયા છીએ ધોલરાના રામા મંડળ જોવા.
અરે તો પણ મહારાજ, આજ મારે પોકરાણગઢની પ્રજા આજે મને ગભીરો ગભીરો જણાવ આવે. આજ નથી તમારો વાંક, નથી તમારો ગુનો, પણ અત્યારે બોલાના નરક પીડાશ. અત્યારે મારી દીકરી સુગુણા અત્યારે ઉંમર લાયક છે, તો તેમના વિલુડા ચીમ લઈ તમારા દેશને પરદેશ જવાનું છું દેવ.
અરે મહારાજ, પણ ક્યાં જાવ ક્યાં ના જાવ, આજે એમને કોઈ મને શોખ પાડી દેવો.
હા ભૂદેવ, ત્યારે પણ જાણાવો ભૂદેવ, તમે પણ સાંભળજો ભૂદેવ. આવા દેશ એ જોજે પંડિત તમે પરદેશ જાજો. આવા એક રે એનો સાજો પીગલ ગધા પંડિતજી, આવા એક રે એનો સાજો પીગલ ગધા પંડિતજી.
એ દેશ રે
હા બધો
દેશ રે એ જાસુને રાજવી પરદેશ જોયા એવો એ નો જો પિંગલ ગઢ રે યાદ મલાર આવા એ નો જાસો પિંગલ ગઢ રે યાદ. અરે મહારાજ, આજે દેશ જાશો, પરદેશ જાશો, પણ આજે કેવા પિંગલગઢને જવાનું કારણ તો હશે ને?
હા બધો પિંગલગઢ યાદવના કરંદી છે. એ પિંગલગઢના રાજા પડિયાર એમની સાથે વેરણ મારા આજ્ઞાનું પાલન કરજો બધો.
ભલે મહારાજ, પણ જાતે વેળાએ તમારે પણ મારી એક વાત માન્ય રાખવી પડશે કે આ પડતો વિરાજના સન્માન સ્વીકાર કરીને આવે ને, આ વાત તમારે માન્ય રાખવી પડશે.
કહો બધો. હા બધો, તમે જ્યાં બેન સુગુણાના લીલુડા શિવ જલન આવશો તે પણ મને મંજૂર હશે બધો.
ભલે મહારાજ. ઓએ વાયર તેને જો માંગે ગોરદે ચાલ્યા રે ઓયા વાયો રે દારીને ગોરદેવ ચાલ્યા રે. એ જાવા દેશને પરદેશ જાવા દેશને પરદેશ એ વાયર કે એ વાયર કે જો માંગે ગોરદેવ ચાલ્યા રે. આવા યોગ રે દારીને ગોરદેવ ચાલ્યા.
યા ભવાની બજારે મારી બાવડી રે, યા ભવાની બજારે મારી બાવડી રે, એલા કુલડી મારી માયા કુલડી મારી માઈ ભવાની બજારે મારી બાવડી રે.
યા ધરતી વટાણે મારી બાવડી રે, યા ધરતી વટાણે મારી બાવડી રે, લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ધરતી વટાણે મારી બાવડી રે. યા ઘરે કટાર રંગ જમા જમરાય, ઘરે કટાર રંગ જમા જમરાય, મકા સુવારી વારી આપણા સુવારી વાર, ઘરે કટાર રંગ જમરા પેરાય. યા ઘરે નો તો વાગવી રે, યા ઘરે નો તો વાગવી રે, સૂર્ય હોય મારી મારા મારા રે પિગલ હું તો વાગવી રે. યા દાનદીના ડોરે સુદો રે લાવે, યા દાનદીના ડોરે સુદો લાવે, સુના રાખીને મારો સુના પિતા રાજ પ્રધાન ડોરે સુદો લાવે. એ આજે રાજ બોલાવે પ્રધાન અવધે રે, એ આજે રાજ બોલાવે પ્રધાન અવધે રે. આવજે રાજ મારી, આવજે પિંગલગઢ રાજ, રાજ બોલાવે પ્રધાન અવધે રે. હાલ હાલ. અરે આવો હીરા પ્રધાન.
સ્ટોપ બાપુ, સ્ટોપ.
લઈએ લઈએ ડૂટી અડી ગઈ. સરક ફરક કરી નાખ્યું. કરી ખબર બાપુને ઘણી ખબર.
અરે પ્રધાનજી, કે મારી ગજા પિગલની પ્રજા
હો, આપણી આ બધા પીગલની પ્રજા
અરે આજે સુખના આંસુડે રડી રહી છે, એ દુઃખના સમુદ્રની અંદર ડૂબી રહી છે પ્રધાનજી.
હા અંદર એ બાપુ, આપણી પ્રજાની તો હમણાં શું વાત કરી દઉં કે તમારી વાળા રાહુલ મારી હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગજા હશે ભાઈ.
આમ ચાંદની જોઈ
હવે ઉપાધિ મૂકી દો, આમાં જ હાલશે.
પ્રધાનજી, પણ કઠિના કાંગરે
હો, હું થયું કયાલ
કાળી કોયલ આજ કૌકા કરી રહી છે.
એ ઈ તો હવાની એમ કરી તો ઈંડા મૂકવાની થઈ છે. કુ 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 કુ
કોઈ દુશ્મનના ઘરનો મહેમાન દરબારની અંદર મહેમાન ગતિ કરવા માંગતો હોય, દરબારમાં મારા એમાં ચોકી ફેરવા જોઈ અંદર માણસ બહાર નહીં,
મહેમાન અંદર બરાબર છે. તમે તો એવા. અરે બાપુજી લો આવે
બહારનો માણસ કોઈ અંદર નહીં, રજા સિવાય
નહીં, મારા પડિયાર બાપુની રજા સિવાય અંદર
અરે દરબારની અંદર આજ ચકલું પર ફરકવું જોઈએ.
કાંઈ નો ફરવાનો બાપુ શકી જઈ શકો. બેહી બાપુ અહીંયા માથે પથ્થર રાખી અને કોઈ દી બાપુ આજે સુધી ફિરકો દવા ફરકવા દે હું. હે બાપુ, તમે મારા પર ભરોસો નહીં તો હે બલિયા બાપુ, સોરી બાપુ, સોરી, પણ ન બોલો. અરે જિંદગી કરી નાખી મારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ રમણ. સોરી બાપુ, સોરી. પછી હવે નો બોલ બાપુ. લે તેરી તેરી ઝલક શરફી પુષ્પા
पुष्पराज, मैं झुकेगा नहीं।
नहीं साला, थूक उड़ेगा लेकिन झुकेगा नहीं साला। पुष्पराज झुकेगा नहीं साला। पर તમારી આગળ ઝુકેગા, તમારી આગળ ઝુકેગા બાપુ. પુષ્પરાજ નો ટેપો તોડી નાખ્યો તો મરે એટલે આમ ઈસુ કરી નાખ્યું તો. સોરી બાપુ, સોરી. બે જાઓ બસ. પુષ્પને ઝુકાવી દીધો. અને મારો બાપુ કેડીમાં થોડા આમ આમ બેહો, આ કેડી રાખજો.
વિપુલ, ઓહો હો, વાહ અવની વાહ, હું તારો તો બાપ હે મોટો પફો વાળી આવી. લે ડોહા મહેમાન નહીં લાગે છે. લે વાહે ઢૂંઢી હોતા આ ઢૂંઢી આ. જય માતાજી, જય જય માતાજી. એકારી કારી કોઈ લગાવી બોલે સર, એકારી કારી કોઈ લગાવી બોલે સર. લગાવી દીધી, લગાવી દીધી કે હું બાપા બગલમાં અડી ગયું, તમ થઈ ગયું.
અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ, તો જોડાયેલા રહેજો. અને વાગી ગયા છે રાતના લેટ, ઓલમોસ્ટ એક દોઢ વાગી ગયો છે, બરાબર. તો ખૂબ જ મજા આવી ધોલરાના લામા મંડળમાં. અને ગગુડિયા આવે એટલે બધા બૂમા બૂમ કરી મૂકે અને ખૂબ જ ટ્રાફિક હતી. આગળ જવું હોય તો વિચાર કરવો પડે આગળ જવા માટે, કેમ કે એક પણ જગ્યા ફ્રી નહોતી, બધું ટાઈટ હતું, એકદમ ફૂલ જોર, ફૂલ ટ્રાફિક હતું, જેવું કે આપણે વિડીયોમાં જોયું, બરાબર. હજુ તો પબ્લિક આવવામાં હતું અને ધોલરાનું લામા મંડળ હોય એટલે પબ્લિક પુષ્કળ આવ્યા જ કરે, બરાબર. એક ટાઈમ એવો હતો કે ફૂલ વરસાદ હતો, તો ચાલુ વરસાદમાં લોકો જોતા હતા, ઘરે જવાનું નામ નહોતા લેતા. તો આ ધોલરાનું લામા મંડળ ખૂબ જ ફેમસ છે. I hope કે તમને પણ મજા આવી હશે. મજા આવી હોય આજના વિડીયોમાં તો વિડીયોને લાઇક કરી દો, કમેન્ટ કરી દો, શેર કરી દો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મળીએ છીએ ફરી પાછા આવતીકાલે નવા એક ધમાકેદાર બ્લોગ સાથે. તો ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, લાઈફ એન્જોય કરતા રહો. જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. Bye bye.